સુરતના કામરેજ તાલુકાના પાલી ગામમાં ગોચર ગમી જમીનના વિવાદને લઈ ગ્રામજનોએ કામરેજ મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગામમાં કેટલાક લોકો જમીન અમારી હોવાનું કહીને જમીન પર હક જતાવી રહ્યા છે. જમીનમાંથી થતી આવકનો પણ હિસાબ આપતા નથી. એટલું જ નહીં, તેઓ મનમાની કરતા હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા. પાલી ગામના લોકો ન્યાય માટે કામરેજ મામલતદાર કચેરી પહોંચ્યા અને ન્યાય આપોના નારા લગાવ્યા. પાલી ગામે સો થી એકસો પચાસ વીઘા જેટલી ગોચરની જમીન આવેલી છે. વર્ષોથી આ જમીન સરકારી ચોપડે ગોચર અને ગામ સમસ્ત બોલે છે, પરંતુ ઓગણીસો એંશીમાં યેન કેન પ્રકારે આ જમીનમાં અમુક ચોક્કસ લોકોના નામ દાખલ કરવામાં આવ્યા. ત્યારથી આ જમીન પર ગામના અમુક ચોક્કસ લોકો હક જતાવી રહ્યા છે.
પુરાવા જે છે અમે કલેક્ટર સાહેબ તરફી આપ્યા અને તેની અંદરમાં એ લોકોએ પાલી ગામ ગામ સમસ્ત પાલી કરી દીધું અને એ લોકોના નામો મતલબ કે કાઢી નાખ્યા. એટલે હવે જે જમીન છે તે ગામ સમસ્ત પાલીની થઈ, છતાં પણ એ લોકો કહે છે કે નહીં, આ જમીન તો અમારી જ છે.
પાલી ગામની રજૂઆત એવી છે કે એ જમીન છે એ ગામ સમક્ષની છે અને ગામના અમુક સમાજો દ્વારા, સમાજના લોકો દ્વારા એ જમીનનો ઉપર હક અને કબજો ધરાવવા માટેનું એ ધરાવવા માટે એ લોકો દબાણ કરે છે, જેથી અન્ય ગામ સમાજના લોકોની અરજ છે કે ભાઈ આ ગામ સમાજની જમીન હોય એ તમામ ગામના સાર્વજનિક હેતુ માટે વાપરવા માટે કે એ રીતના એનો ઉપયોગ થવો જોઈએ, એ માટેની જરૂરિયાત છે અને એ માટે જે આજે આવેદનપત્ર આપેલ છે.